સાંતલપુર તાલુકાના લુણીચાડા ગામના ખેડૂત પુત્ર ઠાકોર કિસાનભાઈ હમીરભાઈ ભારતીય ફોજ બીએસએફ ની અંદર દેશની રક્ષા કાજે પોતાની ટ્રેનિંગ પૂર્ણ કરી માધરે વતન સાંતલપુર તાલુકાના લુણીચાડા ગામે આવતા સમગ્ર ઠાકોર સમાજ અને ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના લુણીચાડા ગામના ખેડૂત પુત્ર ઠાકોર કિસાનભાઈ હમીરભાઈ આજરોજ દેશની રક્ષા કાજે ભારતીય ફોજ બીએસએફ ની અંદર ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન લોણી ગામ ખાતે આવી રહ્યા હોય ત્યારે તેમનું વારાય ખાતે આવેલ શ્રી પીઠભંજન હનુમાનજી ગૌશાળા ખાતે સમગ્ર ઠાકુર સમાજ અને લોણી ગામના લોકો દ્વારા તીજના તિરંગા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને શોભાયાત્રા કાઢવામાં આવી હતી આ શોભાયાત્રાની અંદર મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા આ પ્રસંગે શોભાયાત્રાની અંદર રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને ઠાકોર સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા બાઇક રેલી સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી આ શોભાયાત્રા વારાહીતી લોણીચડા ગામ ખાતે પહોંચી હતી ગામ લોકો દ્વારા ભારતીય ફौजની અંદર ઠાકુર સમાજનો કિશન ઠાકુર છોડાતા તેમને અભિનંદન પાઠવ્યા હતા સંવાદદાતા પરસત સત્વ દ્વારા ન્યૂઝલાઇન ગુજરાતી પાટણ આજે ગામ લોણીચણાનો ગૌરવ મહીમત કિશનજી ઠાકોરને આજે બીએસએફની દિલ્હીમાં એક વર્ષની તાલીમ કરીને અહીંયા આજે ગામ લોણીચામાં વારાહીથી એ દરેક સમાજના લોકોએ એને એ સરગસરૂપી એ સરઘસ એનું સ્વાગત કરીને અહીંયા આખા ગામના દરેક સમાજના લોકોએ માતા બહેનોએ એના વારણા લીધા ભામણા લીધા અને આખું ગામ એટલું બધું હરસ ઉમંગ ઉલ્લાસમાં અને આખા ગામે અને અહીંયા આજુબાજુના લોકોએ એનું સ્વાગત કર્યું મેં ધારાસભ્ય તરીકે પણ એમને ખૂબ ખૂબ એ શુભકામના અભિનંદન પાઠવ્યા છે કેમ કે આ દેશની બોર્ડર ઉપર જે આવા સપૂતો ખરેખર રક્ષા કરવાના છે દેશની સેવા કરવાના છે ખડા પગે એમની ડ્યુટી કરવાના છે એવા એ યુવાનને હું ખૂબ જ બિરદાવું છું અને આખું ગામ પણ આજે ખરેખર એક ખૂબ જ હિલોળે ચડ્યું છે અને ખૂબ ગૌરવ અનુભવે છે મેં પણ વાત કરી કે આ એક આવા યુવાન નહીં પણ આવા બોર્ડરના વિસ્તારમાંથી દરેક ગામોમાંથી વધારેને વધારે એ એ નોકરીઓ મેળવે અને મા ભારતી બોમ્બની રક્ષા કરે એવી મેં ખૂબ જ શુભકામના પાઠવી અને એના મા બાપને પણ ખૂબ જ મેં શુભકામના પાઠવી કે આવા સપુતને જન્મ આપ્યો છે એ બદલ એમનો પણ ખૂબ ખૂબ